વાત કરીએ તો સુરતના માંગરોળ તાલુકા ખાતે એક મહિલા વીછીએ ડંખ મારતા વાકલ પીએચસી ખાતે રાખવામાં આવ્યા 24 કલાક ઓબ્ઝર્વેશનમાં. માંગરોળ તાલુકાના બોરિયા ગામે બન્યો હતો વીછ ડંખ મારવાનો બનાવ. બોરિયા ગામે રમીલાબેન જયંતિભાઈ ચૌધરીને વીછીએ ડંખ મારતા રાખવા પડ્યા હતા 24 કલાક ઓબ્ઝર્વેશનમાં. રમીલાબેન જયંતિભાઈ ચૌધરી ખેતરમાં નીંદવા માટે દાતરડિયા શોધી રહ્યા હતા, તે દરમિયાન વીછીએ માર્યો હતો ડંખ. ત્યારે સારવાર હેઠળ વાકલ પીએચસી સેન્ટર ખાતે લઈ જવામાં ફરજ પરના ડૉક્ટરે પ્રાથમિક સારવાર આપ્યા બાદ 24 કલાક રાખ્યા હતા. ફરજ પરની તબીબે વીછી ડંખ મારે ત્યારે શું કરવું જોઈએ અને કેમ 24 કલાક ઓબ્ઝર્વેશનમાં રાખવા જરૂરી છે અને તેની ટ્રીટમેન્ટ શું છે તેની આપી વિગતવાર માહિતી. Bureau report, SGTV live news, Surat.
કેવી રીતે કર્યું?
એ ખેતરે હતા તેમ.
ખેતરે.
પછી?
હવે છાત્રી જાણી હતી કે નહીં, આ ખોટું નહીં આવતું, ખોટું આ કાગળિયા એ હતું તે આમ કરીને ખેંચ્યું એમ. દાંતરડી જોતી હતી, નીંદવા જવાની હતી એટલે તે મૂકેલી હતી ને તે નીંદવાડી એટલે એમ કરીને ખેંચ્યું એમ, આ બધી ખહેલી થઈ ગઈ એમ કરીને ખેંચ્યું ને તો લટકાયો તે મેં આમ કરીને નીકળી કાઢ્યો. આ રીતના જોઈ કાઢ્યો, અહીંયા લટકાવ્યો.
વીછી હતી?
વીડિયો, હા.
આજરોજ એક વીછી કરડેલું પેશન્ટ બોરિયા ગામનું આવેલું હતું, જેમાં કંઈ ગભરાવા જેવું હોતું નથી. અમે જનરલી એ પેશન્ટને ઝણઝણાટી જેવું થતું હતું અને બળતરા જેવું થતું હતું, તો અમે એમને લિગ્નોકેન જેલ આપેલું હતું અને દુખાવા માટે એક ઇન્જેક્શન પીસીએમ આપેલું હતું. જનરલી ચોમાસામાં ઘણા બધા વીછી કરડવાના કેસ બનતા હોય છે, જેમાં જનરલી મોટાભાગના કેસમાં બિનઝેરી વીછી હોય છે, જેમાં ગભરાવાની કોઈ જરૂર નથી હોતી. સમયસર એકવાર ડૉક્ટર પાસે આવીને આપણે વાઇટલી હૃદયના ધબકારા છે, ઓક્સિજન લેવલ છે, બીપી છે, એ બધું આપણે ચેક કરાવી લેવું જોઈએ અને ડૉક્ટર દ્વારા દુખાવાનું ઇન્જેક્શન છે, લિગ્નોકેન જેલ છે, એપ્લાય કરતા હોય છે, એ લગાવવાનું હોય છે. એમના સિવાય આપણે 24 કલાક માટે એ દર્દીને ઓબ્ઝર્વેશનમાં રાખવાનું જનરલી હોય છે કે ઘણા કેસમાં વીછી જે છે એ શરૂઆતના સમયમાં આપણને એવું લાગતું હોય કે બિન ઝેરી હશે અને લક્ષણો દેખાતા ના હોય, પરંતુ થોડા સમય પછી 5 કલાક, 10 કલાક પછી લક્ષણો ઝેરી પ્રમાણે જોવા મળે એવું બની બી શકે. જેથી દરેક દર્દીએ કોઈને બી વીછી કરડે તો 24 કલાક સીએચસીના અંડરમાં અથવા પીએચસીના અંડરમાં રહીને ઓબ્ઝર્વેશન કરવું જરૂરી છે.